સિહોર વોર્ડ નંબર 8માં પાણીના પ્રશ્નને લઈને ચીફ ઓફિસર સામે આક્રોશ વ્યક્ત કરાયો.
સાહેબ, 8 નંબરનો વોર્ડ, હનુમાનધારા વિસ્તાર, અમારે લોકોને એકાત્ર પાણી આવે છે. પાણી વગર અમે લોકો શું કરીએ? આજે અમારા કોઈના ઘરમાં પાણી પીવાનું પણ નથી, વાપરવાનું તો અલગ થયું. તમે જે પણ લાઈન, જે પણ ખાડા, જે પણ રોડ કરતા હોય, પહેલાં અમને લોકોને પાણી આપો અને પછી તમારું બધું એ કરજો. પહેલાં પાણીની સુવિધા વિના કોઈ વસ્તુ કામ થતું નથી. બૈરા શું કરે? તમે અમારા
એને કે એમ નહીં,
પણ એક દિવસ હોય તો હાલે, 15 દિવસ કેમ
15 દિવસ
15 દિવસ અને
કાઢવા એમ બોલાય.
સુધી અમારે શું કરવું પાણી વગરનું?
આ ડાર ચાલુ કરાવી દો, આ ડાર ચાલુ કરાવી દો.
હા, આ ડાર ચાલુ કરાવી દો અમને પેલા.
કેદુનો બંધ પડ્યો છે તો આ ડારનું તો કરો.
હાલો, અહીંયા સહી કરાવી દો.
આ કેટલા ટાઈમથી ડાર ચાલુ નથી, બંધ છે ડાર.
આજે અમે લોકો 50 સંખ્યા તમારે ત્યાં નગરપાલિકામાં આવીએ છીએ
હા, પણ
અને આ ડારનું પાણી આ છે જ તે, પણ ચાલુ જ નથી કરતી
8 નંબરના વોર્ડમાંથી ને
ચાલુ નથી કરવું.
તો નકર આ પાણી ચાલુ કરો તમે કોઈનું ઓછાવું નથી.
આપણી સરકાર પાણી માટે તો કેટલું કરે છે, પાણીના પરબ બંધાવે છે, તો ઘરમાં કોઈને ગોળામાં પાણી નથી.
એ ઉનાળો આવે ત્યારે જ બધું થાય.
હા,
ઉનાળો આવે ત્યારે કરે.
સાંભળો સાહેબ, તમારા એરિયામાં તમે 10 દિવસ નહીં 3 દિવસ પાણી ન આપો તો તમારી બૈરા શું કરે ઘરમાં?
હા, તો કે
પણ એના ભોમાં ટાંકા હોય, આપણે ટાંકા થોડા હોય.
ટાંકા હોય, આમાં ટાંકા થોડા છે.
એના ભોમાં ટાંકા હોય બધાયને, આપણે ટાંકા થોડા છે.
આજ તમે અમારા વોર્ડમાં આવી જાઓ, જોઈ જાઓ, પાણી અમારે એકાત્ર આવે છે.
હા,
તમારે આ પાણીની સુવિધામાં જ્યાં એરિયામાં ડાર નાખવા હોય તો અમને એક ડાર નાખી દ્યો.
અને નળ ખોલવા વાળો હારો માણસો મેકો. હાચી વાત ને?
ડાળ નાખેલો છે, ચાલુ કરી દો.
હે જયસુખભાઈ, નળ વાળો અમને હારો માણા મેકલો.
ચાલુ કરી દો. અમારે હનુમાન ધાર વિસ્તાર. હા,
એ નળ વાળો તો હારો.
હાલો સાહેબ, આજની તારીખમાં શું કરવાનું છે?
ત્યાં ઓલું ખોલે ત્યાં વાલ ખોલે ને ખોલે ત્યાં વાલ બંધ થઈ.
15 દી તો હાલે જ નહીં.
અમારા 8 નંબરના વોર્ડમાં દેવાભાઈ, તમે એને એમ કહો છો કે તમે નીકળો પાણીની સુવિધા માટેથી અહીંયા અમારે રોડ બનાવવાનો છે. અમારા 8 નંબરના વોર્ડમાં એ congress છે, ભાજપવાળા કોઈ 5 વર્ષ સુધી અમારે ત્યાં ડોકું કાઢવા નથી આવતા, ચૂંટાઈ ગયેલા હોય. આ ભાઈ અમારે ત્યાં અમે ફોન કરીએ એટલે અમારે ત્યાં હાજર આવે, દેખરેખ કરે. આજે અમને પાણી આપો, નહીંતર અમારે નગરપાલિકાએ આવીને ધડબડાટી કરશે બધા, તો નકામું થશે.
હા, કરવી જ પડશે કઈ.
અમારે તમારી વેલ્યુ રાખવાની છે, અમારે અમારું જોવાનું છે. પાણી વગરનું બધું નકામું છે. મોદી સરકાર પાણી બધે આપે જ છે, એટલે આજની તારીખમાં તમે પાણી આપો અને પછી તમારા રોડનું કામ જે કરવું હોય એ આપજો, નહીંતર આપણે હમણાં કઈ નથી જવું.
એવા મોટા કાંઈ ટાંકા ન હોય, 15 દી હાલે.
અને જાતા કોઈને પેલા ધડબડાટી નથી કરવાની, પેલા સાહેબનું બધું સાંભળવાનું છે, ઈ શું કહેવા માંગે છે, પછી એને કહેવાનું કે અહીંયા પાણી આપો. મેં કહી દીધું 50 સંખ્યા લઈને આવીએ છીએ આપણે. અને અત્યારે બાયું બધાય
હા, તો બસ કેવા. ઓહો, એને 22 દિવસ થઈ ગયા.
એટલે પેલા બોલવા. હાલો, તમે કામ કરો છો.
સાંભળો, તમે એક કામ કરો, પેલા ઈ જે સાહેબ તમને કે ને કે નીકળો, એનું કામ પેલા તમે મને એનો નંબર દો, હું જાણી લઉં કે સાહેબ તમારે ત્યાં 150 બાયું આવું છું લઈને હું, બરાબર છે? પણ તમારે પાણી માટે શું કરવાનું છે?
એને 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 કહેવાનું નથી, સીધું જ જવું છે અત્યારે.
જવાનું જ છે.
કયા સાહેબ છે? હાલો પાણી દો ભાઈ, ભાઈ દીધો પાણી આવ્યું તો ભલે પાણી વિના કરે હું ક્યાં જાય પાણી હાટું? હાય રે પાણી, હાય હાય કરો. બોલો બોલો ભાઈ, જેને જોતો હોય પાણી કરો બાબરો. હાય રે પાણી, હાય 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 રે પાણી, હાય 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 રે પાણી, હાય હાય.
મારા ઘરે દે છે એ અમે જોઈ લઈએ, બરાબર છે?
એ પાણીની કાક કરો, આવી ન હોય માણાની માથે આવી હરકત ન હોય. પાણી જો પાણી માણે ક્યાં જાય? ના ના, અત્યારે જવા જો 2 વાગે હું છે?
2 વાગે નથી જાવું.
ના ના, અત્યારે જવા.
મારો વોર્ડ નંબર 8નો પ્રશ્ન છે. પાણી 5 દિવસથી બંધ કરેલું છે. પહેલા મારી રજૂઆત સાંભળી લીજો, પછી તમારો જવાબ હું લઈ લઈશ. તમે વાત કરી કે રોડ બનાવવાનો છે એટલે આપણે 10 દિવસ માટે સપ્લાય બંધ કરવી છે, એ વાત બરોબર છે, રાઈટ છે તમારી કે ભાઈ બંધ કરવાની છે, પણ બંધ કરો એ પહેલા લોકોને પાણી તો પૂરતું આપી દો, પહેલા એની સપ્લાય આપી દો.
કોણ છે?
તમારા આદેશો છે કે સપ્લાય આપી દો, અને તમારા જે સુપરવાઇઝર છે અશ્વિન કરીને જે છે એ એની મનમાની પ્રમાણે સપ્લાયરોને એવું કહે છે કે પાણી બંધ કરી દે, હું કહું એમ કરવાનું છે, ચીફ ઓફિસર કે એમ નથી કરવાનું.
હા,
મારી પાસે રેકોર્ડિંગ છે કે ચીફ ઓફિસર કે એમ નથી કરવાનું, હું કહું એમ કરવાનું છે. એટલે લોકોના પ્રશ્ન સાંભળવા માટે અમે સાહેબ અમારા લોકોના પ્રશ્ન સાંભળવાના છે.
એને બોલાવીશ છે ગાડીઓ લઈને 10 વખત ધક્કા ખાય ખાય છે.
અમે જે તે વખતે એ વિસ્તારના નગરપાલિકાના સભાસદો હતા અને અમે નગરપાલિકાના સહકાર હારવાર રહીને કામ કરાવીએ તો લોકોને પહેલા પાણી તો આપવું પડે ને સાહેબ. બંધ કરવું છે તો પહેલા પાણી આપી દો એને, પછી બંધ કરી દો, અમે ક્યાં ના પડીએ.
એમને સપ્લાયરને બોલાવો. કોણ છે સપ્લાયર?
સપ્લાયર કોણ ત્યાં છે એ જ નથી ખબર, અને સપ્લાયર સાહેબ ત્યાં હાજર નથી, અને સપ્લાયરની જગ્યાએ બીજા પાણી ખોલે છે, અને જે ખોલે છે એ ક્યાં પાણી આપે છે એ નથી ખબર. સપ્લાયરને જ્યારે આપણે ફોન કરીએ ત્યારે એમ કે હું અહીંયા નથી,
પેલા સાંભળો ભાઈ.
તો એ એમ કે હું ફલાણી જગ્યાએ છું. તો આપણે એમ કે ભાઈ પાણી કોણ ખોલે છે? તો ત્યાં મેં છોકરો મોકલી દીધો છે. તો ભાઈ નોકરી તમે કરો છો તો સપ્લાયર કોણ છે અહીંયા? અને એના સુપરવાઇઝરને આપણે ફોન કરીને કહીએ ભાઈ અહીંયા તમે ધ્યાન આપો, આને કંઈક કહો તમે, તો એ સાંભળતા નથી. એ તો તમે સાંભળી લીધું છે.
એને સુપરવાઇઝરને બેયને અમે લઈએ છીએ, બરાબર? એ તો નોટિસ આપીએ છીએ બેયને અને એ કરાવીએ છીએ.
અને સુપરવાઇઝરની જે સાહેબ મનમાની છે ને એ તો નહીં જ ચલાવાય.
પણ સાંભળો,
આ તો સાહેબ આ તમે રેકોર્ડિંગ સાંભળી લીધું છે, એ તો નહીં જ અપાય.
કાંઈ વાંધો નહીં, લેખિતમાં આપી દેજો. જે આપવો હોય, જે આપવો એ લેખિતમાં આપી દેજો તમે.
હા, અને જે આ મારા વિસ્તારના લોકોને આજે પાણી સાહેબ ચાલુ કરવું પડશે.
તમે સાંભળો, કાલે તમે મને ફોન કર્યો હતો, કાલે પાણી ચાલુ
હા, તો પાણી ચાલુ નથી થયું, નથી આપ્યું પાણી આપ્યું.
પાણી નથી આવ્યું. તમે એક મિનિટ બેન, સાંભળો, સાંભળો બેન, તમારો આદેશ,
ઊભા રહ્યો.
એની વાત કરી લેજો પછી બધા બોલો.
તમારો આદેશ.
સાંભળો બધા દેવાભાઈ વાત
સાંભળો,
એક મિનિટ સાંભળો,
કરે ને.
તમારે છેલ્લે ક્યારે પાણી આવ્યું હતું?
આ કેટલા દી થયા? કા 5 દિવસ
5 દિવસ થયા.
22 દિવસ પાણી નથી.
કાલે કાલે કલાક દોઢ કલાક
ના ના, 22 ના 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 ના,
વાંધો નહીં, કાલ વાત થઈ એટલે તમે કીધું કે નહીં નહીં નહીં.
પછી પાણી આપ્યું હતું આપણે.
સાંભળો સાંભળો તમે, એટલે અમે અશ્વિનભાઈને અહીંથી સપ્લાય
આમાં બે એરિયા છે, બે એરિયાનો પાટો પડે છે, બે એરિયા છે એમાં, બે એરિયામાં પાટો પડે છે. એમાં એરિયા ત્રણ એરિયા છે.
એટલે એ કાલે.
ત્યાં કોઈ તપાસ કરેલી. એક ભાઈ સાહેબ જોવો, એરિયા કેટલા એરિયા છે. બીજી વાત તમે સાંભળી લો,
એક મિનિટ સાંભળજો.
ત્યાં છે ને ટાણા ચોકડીથી રોડ બનેલો છે, એમની રોડ ખરાબ થઈ ગયો છે. હવે રોડ બનાવવાનું ચાલે છે, તમારા રાજકીય માણસો માંગણી કરે છે રોડ બનાવો એવું. ત્યાં તમારું પાણી ઢોળાય છે, પાણી ઢોળાવાના કારણે રોડ કોન્ટ્રાક્ટર બનાવતો નથી. એટલે છેલ્લે એવું નક્કી થયું કે નગરપાલિકાએ પાણી બંધ કરી દેવું રોડ માટે.
બંધ કરાવી
એટલે જ્યારે રોડ બનવાનો હશે ત્યારે અમે પાણી બંધ કરી જ દઈશું.
હા
એટલે 10 તારીખથી રોડ બનવાનો હતો, પણ એ કંઈક આવ્યા નથી, એટલે અમે આજે એકાદ દિવસ આપી દઈશું તમને, પણ પછી બંધ કરશું. એટલે આ રોડ બનશે ને તો તમને 8-10 દિવસ નહીં આવે.
હા
એ બેન સાંભળો 2 મિનિટ. એ ભાઈ સાંભળો, એ સાંભળજો.
પછી અમને એમ થાય કે રોડ બને.
આપણે રોડ ભલે બને છે, આપણે ભલે સપ્લાય બંધ થઈ જાય, આપણે એની હારે કોઈ વાંધો નથી. પણ હજી તો આ લોકોનું નક્કી જ નથી ક્યારે રોડ બનાવવાનો છે.
એટલે તમે આવજો, આપણે નક્કી કરી લઈશું. આ ચોકડીથી અરે લીલાપીર, અરે કયો વિસ્તાર છે?
નહીં નહીં નહીં, મને સાંભળવા દો.
લીલાપીર વિસ્તારમાં ત્યાં જવાનો
લીલાપીર વિસ્તારમાં બરાબર છે. અમારે એક ગાત્રા પાણી આવે છે, બરાબર છે. હવે તમે બિચારા નળવાળાને અમારે કહેવા કે તમે નળ ખોલો, એ બિચારો વાંધો કરવાનો. હવે તમે આનો જ્યારે રોડ બનાવો ને ત્યારે તમ તારે તમે અમને કહેજો, બાકી અત્યારે પાણી જો કોઈના ગોળામાં પાણી નથી.
પણ રોડ બનાવવાનો જ છે.
અને રોડ બનાવો પાણી પીતા હાલો, તમારા વાઈફને મારા ઘરે મોકલી દો.
સાંભળો,
તમારા વાઈફને મારા ઘરે મોકલી દ્યો, તમારા છોકરા હોય તો મોકલી દ્યો, બરાબર છે.
બરાબર,
મારા ઘરે પાણી નથી, તમારી બૈરા કઈ રીતે રહેશે એ અમે જોઈએ છીએ. પાણી બધાને આપે, અમારા ગોળામાં કોઈને પીવાનું પાણી એકાત્ર પાણી આપે. અભિયાલ તમે પાણી આપો, આ બૈરા ધડબડાટી કરે ને એના પહેલા
અવાજ નહીં, ધડબડાટી નહીં કરવાની, અવાજ નહીં કરવાનો,
તમે 2 મિનિટ હું સાહેબ વાત
તમે પાણી આપી દો પેલા, પછી બધો રોડ બંધ કરો ને ત્યારે અમને વાત કરી દેજો કે આ એરિયામાં પાણી બંધ રહેવાનું છે એમ.
પાણી મળશે, પાણી મળશે. તમે સાંભળી લ્યો, રોડ કેમ થાય એ સાંભળી લ્યો તમે.
હા બોલો.
ગુજરાતીમાં રોડ 2 દિવસ પાણી બંધ રહે ને પછી રોડ થશે.
હા ગુજરાતીમાં. હા તો આજથી તમારો વારો આવે તો કેમ પાણી જ નથી કોઈને.
વાત પછી આપી દઈશ.
આ સાહેબ, હું અહીંયા સાહેબને
આજે એક દિવસ
સિહોર તાલુકા વાળા સાહેબ, 8 નંબરના વોર્ડમાં સિહોર તાલુકાના નગરપાલિકા વાળા અશ્વિનભાઈ પાણી બંધ કરાવીને બેઠા છે. અમારે પીવાનું પાણી ગોળામાં નથી હોતું તો વાપરવાનું ક્યાંથી હોય?
અમારે દમુના ગોળા ખાલી છે, ખખડે છે સવા.
રોડ બને છે બીજા કાંઠે, રોડ બને છે ટાણા રોડે અને અમારું છે હનુમાનધારા પાસે. પાણી આપવાનું શરૂ કરાવી દો, નહીં તો નગરપાલિકાને હાય હાય.
અમારે દમુના ગોળા ખાલી ખખડે સવા. આવે છે ને ભાઈ પાસેમાં?
અમારા મોદીભાઈની સરકાર કમળ.
હા, તો એમ કેજો. આવે છે ને ભાઈ. હા.